જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે દત્ત પૂર્ણિમાની વ્રત કથા વિધિ અને કથા સાંભળીશું. ફળદાયી પૂજા વિધિ. ઘરમાં મંદિર પાસે પ્રભુ દત્તાત્રેયની તસવીર કે મૂર્તિની સ્થાપના કરો. તેમને પીળા પુષ્પો અને પીળા વસ્તુઓનો અર્પણ કરો. ત્યારબાદ કોઈ એક દત્ત મંત્ર એકસો આઠ વાર જાપ કરો. પ્રભુ પાસે તમારી કામના પૂર્ણ કરવા પ્રાર્થના કરો. શક્ય હોય તો આજના દિવસે ઉપવાસ પણ કરી શકાય. દત્તાત્રેયની પૂજાથી પ્રાપ્ત થતા વરદાન. જો જે વ્યક્તિ ખોટી સંગતમાં કે ખોટા રસ્તે જતી હોય તો તેમનાથી બહાર આવે છે. સંતાન પ્રાપ્તિ, જ્ઞાન પ્રાપ્તિની ઝંખના પૂર્ણ થાય છે. ગુરુ દત્તની પૂજા કરવાથી અંદર વ્યક્તિને અંદરથી અને બહારથી હકારાત્મક ઉર્જાનો અનુભવ થાય છે. તેના પર કોઈ નકારાત્મક ઉર્જાની અસર થતી નથી. વ્યક્તિને જીવનમાં એક માર્ગદર્શનની જરૂર માર્ગદર્શન જરૂર મળી જાય છે. દત્તાત્રેયના પૂજન વ્યક્તિ તમામ પાપ નષ્ટ થઈ જાય છે. વ્યક્તિ સન્માર્ગ પર ચાલવા લાગે છે. દત્ત ભગવાનની પ્રાગટ્ય કથા. પ્રચલિત કથા અનુસાર ત્રણેય લોકમાં ઋષિ અત્રિના પત્ની દેવી અનસૂયા સતીત્વની પ્રશંસા થઈ રહી હતી, ત્યારે માતા લક્ષ્મી, દેવી પાર્વતી અને સાવિત્રી અને દેવી પાર્વતીની સાવિત્રીની પણ તેમની પરીક્ષા લેવાની ઈચ્છા થઈ આવી. તેમણે આ કસોટીમાં કસોટી લેવા ત્રિદેવને ધરતી પર મોકલ્યા. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ તેમની પત્નીઓની ઈચ્છા વશ થઈ સતી અનસૂયાની પાતિવ્રત્ય ધર્મની કસોટી કરવાનો નિર્ણય લીધો. ત્રિદેવી ઋષિ અત્રિની ગેરહાજરીમાં તેમના આશ્રમે આવ્યા અને દેવી અનસૂયાને નિર્વસ્ત્ર થઈ ભિક્ષા આપવા જણાવ્યું. સતી અનસૂયાએ એવો માર્ગ અપનાવ્યો કે જેનાથી આતિથ્ય ધર્મ પણ સચવાય અને સતીત્વ પણ ન લજવાય. સતીએ તપોબળથી ત્રિદેવોને નવજાત શિશુમાં પરિવર્તિત કરી દીધા અને પછી તેમની યાચના પૂર્ણ કરી. ત્રિદેવીઓને ભૂલ તેમની ભૂલ સમજાઈ અને તેમણે સતી અનસૂયા પાસે આવી તેમની ક્ષમા માંગી અને પોતાના પતિઓને પૂર્વ પૂર્વવત રૂપમાં લાવવા પ્રાર્થના કરી. કહે છે કે ત્યારે સતી અનસૂયાએ ત્રિદેવોને પહેલાના જેવું રૂપ આપી પાછું આપ્યું. ત્રિદેવીઓ પ્રસન્ન થઈને વરદાન માંગવા કહ્યું ત્યારે તેમણે તે ત્રણેયને પુત્ર રૂપે માંગી લીધા અને પછી તે ત્રણેય એક જ સ્વરૂપ થઈ બાળરૂપ દત્તાત્રેય રૂપે જન્મ લીધો. પ્રભુ દત્તાત્રેય ત્રિદેવોનું સંયુક્ત સ્વરૂપ મનાય છે. તેમની અંદર ગુરુ અને ઈશ્વર બંનેનું સ્વરૂપ સમાહિત છે. તેમના ત્રણ મુખો અને છ હાથ છે હાથ હોય છે. તેમની સાથે શ્વાન અને ગાય પણ જોવા મળે છે. તેમણે પોતાના ચોવીસ ગુરુ માનેલા છે, જેમાં પ્રકૃતિ, પશુ, પક્ષી અને મનુષ્ય સામેલ છે. દત્તાત્રેયની ઉપાસના શીઘ્ર ફળદાયી હોય છે. જેમ કહે છે કે તેનાથી તરત જ કષ્ટનું નિવારણ થઈ જાય છે.